હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું ગુજરાતી ડીશ dal dhokali. આ દાળ ઢોકળીને તમે છાશ, પાપડ અને સલાડ સાથે સર્વ કરી શકો છો. જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને આવા જ નવા વિડીયોની રેસીપી માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરો. તો ચાલો બનાવીએ. તો તેના માટે મેં અડધા કપ જેટલી મગની દાળને ધોઈને લીધેલી છે અને તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને દોઢ ગ્લાસ જેટલું પાણી નાખીને બેથી ત્રણ વિસલ કરી લઈશું. આ મગની દાળ બફાવામાં વાર નથી લાગતી. હવે આપણે ઢોકળીનો લોટ બાંધીશું. તો તેના માટે મેં અહીંયા એક કપ જેટલો રોટલીનો લોટ લીધેલો છે અને એક કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે અને તેમાં હવે મસાલા નાખીશું. અડધી ચમચી હિંગ, અડધી ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું અને બે ચમચી જેટલું તેલ નાખીને આપણે સારી રીતે મિક્સ કરીશું. જો તમારે રોટલીનો લોટ વધારે લેવો હોય અને ચણાનો લોટ ઓછો લેવો હોય તો તમે એ રીતે પણ લઈ શકો છો, પણ મેં અહીંયા બંને સરખું માપ લીધેલું છે. હવે થોડું થોડું પાણી નાખીને આપણે મીડિયમ એવો લોટ બાંધીશું. તો આ રીતે આપણે મીડિયમ એવો લોટ બાંધી લઈશું. અને જો તમારે સૂકા લોટ વગર ઢોકળી બનાવવી હોય તો તમારે પૂરીના લોટ જેવો કડક લોટ રાખવાનો અને લોટ લઈને તમારે એ રીતે મણવી હોય તો તમે મીડિયમ એવો લોટ પણ રાખી શકો છો. તો આ રીતે આપણે મસળતા જઈને લોટ બાંધી લઈશું. આપણે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી લઈશું. લોટ વધારે ઢીલો ન થઈ જાય એનું ધ્યાન રાખીશું. તો આ રીતે મીડિયમ એવો લોટ બાંધી લઈશું. હવે તેમાં બે ચમચી જેટલું તેલ નાખીને આપણે લોટને સારી રીતે મસળી લઈશું. તો આ રીતે આપણે લોટને સારી રીતે મસળી લઈશું. હવે આપણે ઢોકળી વણી લઈશું. તો એક મીડિયમ એવો નાનો એવો લુવો લઈને આપણે ઢોકળી વણી લઈશું. તો બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં, આપણે એવી રોટલી વણી લઈશું. તો આ રીતે રોટલી વણી લઈશું. હવે કોઈ ચાકુની મદદથી કે કટરની મદદથી આપણે તેને કટ કરી લઈશું. તમારે જે શેપમાં કટ કરવું હોય એ શેપમાં કરી શકો છો. હું અહીંયા કાજુ કતરી શેપમાં કટ કરી રહી છું, પણ તમે ચોરસ શેપમાં પણ કટ કરી શકો છો અને તમારે જે નાની મોટી સાઇઝની કરવી હોય એ રીતે તમે કરી શકો છો. હું અહીંયા નાની અને બહુ મોટી પણ નહીં એવી મીડિયમ સાઇઝની બનાવી રહી છું.
હવે એક ડીશમાં આપણે કાઢી લઈશું. તો આ રીતે એક એક કરીને આપણે બધી જ ઢોકળી કાઢી લઈશું. તો આ રીતે એક ડીશમાં બધી જ ઢોકળી કાઢી લઈશું અને આ રીતે હું બધી જ ઢોકળી બનાવી લઈશ. હવે આપણે વઘાર કરીશું. તો તેના માટે બેથી ત્રણ ચમચી જેટલું તેલ નાખીશું. તેલ થોડું ગરમ થાય એટલે એક ચમચી જેટલી રાઈ નાખીશું. રાઈ થોડી ફૂટવા લાગે એટલે અડધી ચમચી જીરું નાખીશું. હવે રાઈ ફૂટી જાય એટલે આપણે જીરું નાખી દઈશું અને અડધી ચમચી હિંગ નાખીશું અને ત્રણ લીલા મરચાં આ રીતે વચ્ચે કટ કરીને મેં લીધેલા છે તે પણ નાખી દઈશું અને એક નાનો આદુનો ટુકડો આ રીતે ખમણી લઈશું. જો તમારે ટુકડા કરીને નાખવા હોય તો તમે એ રીતે પણ નાખી શકો છો. હવે સારી રીતે તેને મિક્સ કરીશું. એક મીડિયમ એવું ટમેટું લઈને તેને કટ કરીને નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરીશું. ટમેટું થોડું સોફ્ટ થવા દઈશું. હવે તેમાં થોડા મીઠા લીમડાના પાન નાખીશું અને તેને પણ સારી રીતે હલાવી લઈશું. તો આ રીતે આપણે મિક્સ કરીશું. તો તમે જોઈ શકો છો ટમેટું બરાબર સોફ્ટ થઈ ગયું છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, એક ચમચી હળદર નાખીશું અને એક ચમચી ધાણા જીરું પાવડર નાખીશું અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખીને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. મેં અહીંયા પહેલાં લીલા મરચાં નાખેલા છે એટલે લાલ મરચું થોડું ઓછું લીધેલું છે. હવે બેથી ત્રણ ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું અને તેમાં જે બાફેલી દાળ છે તે પણ આપણે નાખી દઈશું. આપણે દાળ અને પાણી નાખીને આપણે એકદમ સારી રીતે હલાવી લઈશું. બહુ વધારે પડતી જાડી પણ નહીં અને પાતળી પણ નહીં એવી દાળ આપણે રાખીશું. પછી આમાં ઢોકળી નાખીશું એટલે વધારે દાળ જાડી થઈ જશે, એટલે આપણે વધારે જાડી નહીં રાખીએ. અને મેં એક મુઠ્ઠી જેટલા શિંગદાણાને પહેલાં ગરમ પાણીમાં પલાળીને રાખેલા હતા તો તે પણ નાખી દઈશું અને બેથી ત્રણ ચમચી જેટલો આમલીનો પલ્પ અને બે ચમચી જેટલો ગોળ નાખીને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું.
જો તમારે ગોળ અને આંબલી ન નાખવું હોય તો તમે તેની જગ્યાએ લીંબુ અને ખાંડ પણ નાખી શકો છો અને ખાંડની જગ્યાએ ગોળ પણ લઈ શકો છો. હવે એક એક કરીને આપણે બધી ઢોકળી નાખી દઈશું. તો ઢોકળી નખાય છે ત્યાં સુધીમાં અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આવા જ નવા વિડીયોની રેસીપી માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરો. તો દાળ ઉકળે ત્યારે જ આપણે ઢોકળી નાખીશું. જો તમે દાળ નાખીને તરત ઢોકળી નાખી દઈશું તો તમારી ઢોકળી એકદમ છૂટી નહીં બને, એટલે દાળ જ્યારે ઉકળે ત્યારે જ આપણે ઢોકળી નાખીશું. તો હવે તેને ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું કે જેથી કરીને તળિયે બેસી ન જાય અને આપણી ઢોકળી એકદમ ટેસ્ટી એવી બને. તો આ રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો આપણી ઢોકળી તૈયાર છે. હવે તેમાં થોડા લીલા ધાણા નાખીને તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી દાળ ઢોકળી તૈયાર છે. હવે તેને એક ડીશમાં સર્વ કરીશું. તો તૈયાર છે ગુજરાતી ડીશ dal dhokli. જો તમે આ રીતે ક્યારે ન બનાવી હોય તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવા જ નવા વિડીયો માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.